સુરતના સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એરિયા નંબર ત્રણમાં આવેલ એક પેપર મિલથી ફરી એકવાર મોટા પ્રમાણમાં ઝેરી કાળો ધુમાડો ફાટતો જોવા મળ્યો છે. આ ધુમાડા સાથે આસપાસના વિસ્તારોમાં દહેશતનો માહોલ સર્જાયો છે. લોકોના શ્વાસ અટકી જાય તેવું લાગી રહ્યું છે. અને હકીકતમાં વાત માત્ર દુર્ગંધ કે ધૂંધળાપણાની નથી, વાત છે ઝેરી વાયુઓની, જે લાંબા ગાળે આરોગ્ય પર ઘાતક અસર કરે છે. મજૂરોના જીવન સાથે રમાતો ખેલવાડ. મિલમાં જ્યાંથી ધુમાડો નીકળે છે ત્યાંથી તુરંત જ પાછળના ભાગમાં મજૂરોના રહેવાના રૂમો બનાવવામાં આવ્યા છે. પ્રશ્ન એ છે કે શું બોઇલરમાંથી નીકળતી ઝેરી હવામાં રોજ શ્વાસ લેનાર શ્રમિકોની સલામતીની કોઈને ચિંતા છે? શું જીપીસીબી એટલે કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ માત્ર કાગળ પર જ નિયંત્રણો દાખલ કરે છે? શું વાસ્તવિક સ્થળ પર જઈને પરિભ્રમણ કરે છે કે નહીં? લોકોનો આક્ષેપ, જીપીસીબી મિલ માલિકોની મહેરબાની પર જીવે છે. સ્થાનિક રહીશો અને સાથોસાથ કામદારો વચ્ચે ભારે આક્રોશ છે. લોકોનો આક્ષેપ એવો છે કે જીપીસીબી દ્વારા આ પ્રકારની ઘટનાઓનું અવલોકન કરતા હોવા છતાં કોઈ કડક પગલાં લેવામાં આવતા નથી. લોકોનો સીધો આરોપ છે કે ધુમાડો ફાટે છે અને જીપીસીબી સૂતું રહે છે. હવા નફો આપે છે કે નફો હવા લઈ જાય છે? આ ઘટનાએ ઘણા ગંભીર સવાલો ઊભા કર્યા છે. શું શહેરની હવા માટે જવાબદાર અધિકારીઓ મિલ માલિકો સામે પગલાં લેશે? શ્રમિકોના શ્વાસ માટે કોણ જવાબદાર છે? રોજે રોજ ઝેરી ધુમાડો ફાટતો હોય તો આરોગ્ય વિભાગ ક્યાં છે? શું માત્ર નફો માટે આવા કારખાનાઓને અણડી તરફ આગળ ધપાવવાની છૂટ મળ્યું છે? હવે સમય છે ઝંખેલી કાર્યવાહીનો. પર્યાવરણ બચાવવાના નામે થતી બધી જાહેરાતો અને ઉદ્ઘાટન કાર્યક્રમો શૂન્ય સાબિત થાય છે, જો જમીન સ્તરે જીવતો શ્રમિક હવામાં ઝેર લઈ રહ્યો છે. જીપીસીબી અને સ્થાનિક તંત્ર હવે જવાબદાર ન કારણે તો આવું દુસ્સાહસ ફરીથી સર્જાશે અને ભોગ માત્ર શ્રમિકો બનશે.